રાસ ગરબા એ ગુજરાતીની ઓળખ છે, પરંતુ વેસ્ટર્ન કલ્ચરને કારણે ભાતીગળ ગરબા આજના યુવાનોના મનમાંથી વિસરી રહ્યા છે. ત્યારે આ પ્રાચીન ગરબાને પોરબંદર જિલ્લાની મહેર જ્ઞાતિએ મણિયારો રાસ નામ આપી અને આજના આધુનિક યુગમાં જાળવી રખાયા છે. હાલ સમગ્ર રાજ્યમાં નવરાત્રીનો પાવન તહેવાર ચાલી રહ્યો છે, પરંતુ આજના આધુનિક યુગમાં યુવાનો ગુજરાતની પરંપરાઓ ભૂલી વેસ્ટર્ન કલ્ચર તરફ આગળ વધી રહ્યા છે. ત્યારે પોરબંદરમાં મહેર સમાજ દ્વારા પરંપરાગત રાસ ગરબા આજે પણ જાળવી રાખ્યા છે. પોરબંદરમાં મોટી સંખ્યામાં મહેર સમાજ વસવાટ કરે છે. પહેલાના જમાનામાં મહેર સમાજ રાજપૂત ક્ષત્રિય જાતિ છે કે જેમણે પોતાના વતન માટે યુદ્ધ કર્યું હતું અને જીત હાંસલ કરી હતી, ત્યારે બુંગીયો ઢોલ વગાડી વિજયોત્સવ મનાવવામાં આવે છે. આ મણિયારો રાસ જન્માષ્ટમી, હોળી અને નવરાત્રિમાં પરંપરાગત પોશાક પહેરી અને રમવામાં આવે છે. પોરબંદરમાં દર વર્ષે મહેર સુપ્રીમ કાઉન્સિલર દ્વારા રાસ ગરબાનું આયોજન કરવામાં આવે છે, જે આ વર્ષે રજત જયંતિ ઉજવાઈ રહી છે, જેમાં પાંચમા નોરતે મહેર સમાજના ભાઈઓ બહેનો દ્વારા પરંપરાગત પોશાક પહેરી અને રાસ ગરબાની રમઝટ બોલાવે છે. આ ઉપરાંત મહેર જ્ઞાતિની મહિલાઓ પોતાના શરીરે 20થી 25 તોલા વજનના સોનાના દાગીના પહેરી રાસ ગરબા રમે છે.
મારું નામ ભોજાભાઈ લીલાભાઈ આગળ છે. ઇન્ટરનેશનલ મેર સુપ્રીમ કાઉન્સિલ આયોજિત આ નવરાત્રિ મહોત્સવમાં પાંચમા દિવસે અમારી મેર કોમ્યુનિટીનો જે પરંપરાગત મણિયારો રાસ એક સાથે 2થી 3 હજાર લોકો રમે છે અને આ મણિયારાનું મહત્વ આજે ફક્ત સૌરાષ્ટ્ર નહીં, ગુજરાત નહીં, ભારત નહીં, પણ વિશ્વના દરેક દેશોમાં છે. આજે તમે ઇઝરાયલ જાઓ, લંડન જાઓ, જાપાન જાઓ, કેનેડા જાઓ, જ્યાં મણિયારો આપણા વંશ પરંપરાગતની જે સિસ્ટમ છે એનાથી રમાય છે. અને મણિયારો ખરેખર તો બધી જ્ઞાતિ રમી નથી શકતી. મણિયારો છે એ મારા વારસાગત સંસ્થા એક આગવી ઓળખ છે અને મણિયારા થકી આજ મેર બધી જગ્યાએ પહેચાન છે. મેર એટલે મણિયારો અને મણિયારો એટલે મેર. આજે કોઈ પણ દેશ વિદેશના ભારતમાં જે કોઈ લોકો આવે છે ત્યારે મોદી સાહેબનો આગ્રહ હોય કે ભાઈ, પોરબંદરનો મેરનો મણિયારો રાખજો. એટલે મેરની આજ પહેચાન એવી થઈ ગઈ છે કે વિશ્વ લેવલે આજે હર કોઈ જ્ઞાતિની નથી હોતી, પણ એક સમુદ્ર કાંઠે વસેલી નાની એવી કોમ્યુનિટી જે 2-3 લાખની વસ્તી ધરાવે છે એને આજે એક હાઇલાઇટ કરેલી છે અને અમારા લોહીમાં વસેલું જે ખમીર છે, એક જે સાંસ્કૃતિક વારસો છે, અમે લોકો જાળવ્યો છે.
અમારો પહેરવેશ ટ્રેડિશનલ પહેરવેશ છે. આ પહેર્યું ઈ. આને ઓઢણું કહેવાય. આ છે ઈ કાપડું છે, આને કાપડું કહેવાય. આ છે ઈ કડલા, આને કડલા કહેવાય. આને ઝૂમણું કહેવાય. આને કાંઠલી કહેવાય. આને વેડલા કહેવાય. આવી રીતે અમે ટ્રેડિશનલ પહેરીને અમારે નવરાત્રીના પાંચમા નોરતે આવી રીતે બધા ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને આવે છે. ને અમે છોકરીઓ કે અમારે વહુ કે દીકરીઓ બધી અહીંયા આવે તો નિડરતાથી, એકલી આવે તો કોઈને ડર રહેતો નથી. વધુમાં વધુ 3-3 કિલો સોનું પહેરીને અમારે બધા આવે છે રમવા માટે.
એકલી આવી જાય તો કોઈને ડર નથી રહેતો. અમારા ભાઈઓ, અમારા અહીંયા બાપ દાદા બધા એવા બેઠા હોય ને કે અમે નિડરતાથી અહીંયા આવી શકીએ છીએ, જરાય ડર નહીં કહેવાયનો આવવામાં. ને એક હારે 2 થી 3 હજાર લેડીઝ આ ગ્રાઉન્ડમાં રમે છે.
ગુજરાતના લોકનૃત્યમાં રાસના ઘણા સ્વરૂપો છે, જેમાંનો એક રાસ છે મણિયારો રાસ, કે જે ખાસ કરીને porbandar જિલ્લામાં રમવામાં આવે છે અને દેશ વિદેશમાં કે જે પછી દેશના રાષ્ટ્રીય કાર્યક્રમમાં પણ રમવામાં આવે છે. મણિયારો રમતા પુરુષો આંગળી, ચોળણી, પાઘડી અને ખેસ પહેરીને મણિયારો રાસ રમે છે.
આધુનિકતાના ઓરણા ઓઢીને રમાતી આજની ગરબીઓમાં અમારો સમાજ અને અમારા વડીલોએ જે પરંપરા જાળવી છે, આજે 25 વર્ષથી અમારી ગરબી થાય છે. આ ગરબીમાં નાની દીકરીઓથી માંડી અને મોટી ઉંમરના લગભગ 90 વર્ષના વડીલ પણ ગરબી લે છે. 90 વર્ષના બા છે એ રાહડો લે છે અને સંપૂર્ણ પરંપરાગત જે અમારું કલ્ચર છે એ અમે જાળવી રાખ્યું છે. પેઢી દર પેઢી અમે અમારા સંતાનો દેશું, અમને અમારા માવતરે અમને આપ્યું. જે કંઈ ઓર્નામેન્ટ છે, દાગીના છે, કપડાં છે, અમે ટ્રેડિશનલ જાળવી રાખ્યા છે. આજના આધુનિક જમાનામાં આપણે જોઈએ છે તો માણસ જેમ બને એમ આધુનિક બનતો જાય છે, પણ અમે અમારી પરંપરા જાળવી રાખી છે. પાંચમા નોરતે ખાસ કરીને અમારા લગભગ તમે જોઈ શકો છો કે 8 થી 10 હજાર માણસો આવે છે અને લગભગ 3,000 બહેનો અને 3,000 ભાઈઓ સાથે રાહડા લે છે. સંપૂર્ણ ડિસિપ્લિન, શિષ્ટતાથી અને ખૂબ સરસ રીતે અમારા રાહડા લેવાય છે અને દાગીનાનો અમને ભય નથી. અમારી હારે માતાજી છે. શક્તિ અને ભક્તિનો તહેવાર એટલે નવરાત્રી. આ નવરાત્રીમાં અમારા લોહીમાં એ છે કે એની જાળવણી કરવી, રક્ષા કરવી અને ખુદનું રક્ષણ કરવું, આ અમારી પરંપરા છે.
મહિલાઓ જ્યારે રાસ રમે છે ત્યારે પોતાના પોશાક હોય છે, જેમાં ઢારવું, કાપડું, ઓઢણી અને ડોકમાં સોનાના હાર અને કાનમાં વેઢલા પહેરે છે.
એ અમારો આ 25મું વર્ષ એટલે રજત જયંતિ મહોત્સવ છે. પહેલાં સુપ્રીમ કાઉન્સિલના નામ નીચે થતું હતું, હવે ઇન્ટરનેશનલ મેર સુપ્રીમ કાઉન્સિલના નામ નીચે અમે કરીએ છીએ. અમારું આ 25મું વર્ષ જે છે, આ રજત જયંતિનું વર્ષ છે.
ખાસ વિશેષતા શું હોય છે આ રાસ?
અમારી વિશેષતાઓમાં આજનો મણિયારો, અમારી બહેનોના જે ખાસ કરીને જૂના રાસ આ અને એના ટ્રેડિશનલ યુનિફોર્મમાં જે આ રમાય છે એ અમારી ખાસ વિશેષતાઓ અને એમાં મેર કોમ્યુનિટી porbandar એરિયાના અંદર જે છે એ અમારી ખાસ વિશેષતા જળવાઈ રહી છે.
વિમલજીભાઈ, આપણી જે પરંપરાગત જે રાસ હોય કે પછી આપણી જે સંસ્કૃતિ હોય એ આટલા વર્ષથી તમે જાળવી રાખી છે અને લોકોને પણ ખાસ શું કહેશો કે આપણી પરંપરાગત જે છે એ જળવાઈ રહી એને લઈને લોકોને શું મેસેજ આપશો? પરંપરાગત જે સંસ્કૃતિ
આ દરેક જ્ઞાતિ માટે પોતાની જૂની પરંપરાઓ સચવાઈ રહે એ ખૂબ અગત્યની વાત છે. એ જળવાવી જોઈએ. એનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે ભૂતકાળને સંભાળી અને એને ભવિષ્યમાં લઈ જવો જોઈએ. અને એના ભાગરૂપે આખી અમારી ઇન્ટરનેશનલ મેર સુપ્રીમ કાઉન્સિલની ટીમ, જેની અંદર બધા ઉપપ્રમુખો, મહામંત્રીશ્રીઓ, આખી ટીમ ખૂબ પ્રયત્ન કરે છે. અને આજે જે નાના નાના ભૂલકાઓ, છોકરાઓને આ યુનિફોર્મમાં અમે જોઈએ છીએ ત્યારે અમને એમ થાય છે કે અમે જે પ્રયત્ન કરીએ છીએ એનું કંઈક પણ રિઝલ્ટ છે. દીકરીઓ અમે જ્યારે આરતી થાય છે અને જોઈએ છે કે યુનિફોર્મમાં પ્રોપર આવી ઊભા રહી અને આરતી કરે છે ત્યારે આનંદ ખૂબ થાય કે આ અમે જે મહેનત છે એ ફળીભૂત છે અને ભવિષ્યમાં અમારી જે સંસ્કૃતિ છે એ જળવાઈ રહેશે.
આજના જમાનામાં સોનાના ભાવ સાંભળીને લોકો સોનું લેવાનું ટાળે છે, ત્યારે મહેર જ્ઞાતિની મહિલાઓ પોતાના શરીરે 20થી 25 તોલા સોનાના દાગીના પહેરી કોઈ પણ જાતની બીક વગર પૂરા જોશ સાથે રાસ ગરબાની રમઝટ બોલાવે છે. આ પ્રસંગે પુરુષો અને મહિલાઓ અલગ અલગ રીતે પોતપોતાના જુદા જુદા સ્ટેપથી રાસ રમે છે. સુદામાપુરી પોરબંદરમાં નવરાત્રી નોરતાના પાંચમા દિવસે મહેર જ્ઞાતિનો પ્રખ્યાત મણિયારો અને બહેનોના રાસડાનું પરંપરાગત પહેરવેશમાં આયોજન કરાયું હતું. 10થી 12 હજાર ભાઈઓ બહેનોએ એક સાથે એક જ ગ્રાઉન્ડમાં મણિયારો અને રાસડાની રમઝટ બોલાવી મહેર જ્ઞાતિની સંસ્કૃતિની ઝલક લોકો સમક્ષ મૂકી હતી, જેમાં એક એક મહિલાએ પોતાના શરીરે 20-20 તોલા સોનાના દાગીના પહેરી પરંપરાગત રાસડા રમી માતાજીની આરાધના કરી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.